નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. vadodaraમાં આવેલ બાપોદ પાસે મહેશ્વરી બાલાજી મંદિર પાછળ શ્રી કૃષ્ણનગર વસાહતમાં ઝેરી cobra સાપ આવી જતા સ્થાનિકમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તારીખ પંદર નવેમ્બર દેવ દિવાળીના રોજ રાત્રે અગિયાર પિસ્તાલીસ કલાકે કૃષ્ણનગરમાં રહેતા રામજી વસાવાએ વન્યજીવ પ્રેમી યશ તડવી તથા રોહન વસાવાને જાણ કરતા તાત્કાલિક સ્થળ પર આવી પહોંચ્યા હતા. યશ તડવી અને રોહન વસાવાએ મળીને સાડા પાંચ ફૂટનો ઝેરી cobra સાપ પકડી પાડ્યો હતો. સાડા પાંચ ફૂટના ઝેરી cobra સાપને ભારે જહેમત બાદ rescue કરીને કમાટી બાગના પાછળના ભાગમાં આવેલ બાલભવન પાસે વન્યજીવોને rescue કરીને રાખવામાં આવતા હોય છે, ત્યાં આ ઝેરી cobra સાપને સોંપી દેવામાં આવશે. યશ તડવી તેમજ રોહન વસાવા નિઃશુલ્ક સેવા આપી રહ્યા છે અને આ સેવા સાત વર્ષથી આપી રહ્યા છે.
શું નામ ભાઈ આપનું?
મારું નામ યશ તડવી છે અને આ cobra સાપ છે.
હા,
ઇન્ડિયન સ્પેક્ટેકલ cobra કહેવાય છે, ગુજરાતીમાં આપણે નાગ કહેવાય.
ઓકે ઓકે
આ અહીંયા બાપોદ બાલાજી મંદિરના પાછળથી rescue કર્યો છે અને લગભગ સાડા પાંચ ફૂટનો આ cobra છે.
ઓકે. અને
અને હાલ તેને સુરક્ષિત રીતે rescue કરી અને અમે કમાટીબાગ બાલભવન રેન્જ ઓફિસ છે ત્યાં જમા કરાવ્યો.
ઓકે, આ કેટલા વ- વખતથી તમે આવી સેવા આપો છો?
લગભગ છેલ્લા સાતથી આઠ વર્ષ થઈ ગયા આ ફિલ્ડમાં, ત્યારથી અમે સેવા જ આપીએ છીએ અને મૂંગા જાનવરોને બચાવવાનું કામ કરીએ છીએ.
ઓકે, હવે આ પકડીને હવે તમે આને ક્યાં સુપ્રત કરવાના રહેશે?
આ અમારી જે બાલભવન rescue સેન્ટર છે, બાલભવનના બાજુમાં, ત્યાં આગળ આ cobra સાપ હમણાં જમા થશે.
તમારું શું કહેવું છે આ સાપથી માનવ જાતિને અગર કંઈક?
આ હાઈલી એક હાઈલી વેનમસ snake છે. આ કરડે તો આપણા મૃત્યુ પામવાના ચાન્સીસ ખૂબ વધારે છે. આનામાં ન્યુરોટોક્સિક વેનમ આવે છે અને આ ખૂબ ઝેરી સાપ છે.
ઓકે, અને અત્યારે હાલ આ કયો વિસ્તાર કહેવામાં આવે છે?
આ બાપોદ વિસ્તાર છે અને બાલાજી મંદિર છે હનુમાન દાદાનું, તેના પાછળના ભાગમાં આ સાપ સંતોષનગરમાં આવી ગયો, શ્રી કૃષ્ણનગરમાં આ સાપ આવી ગયો હતો. ત્યાંથી રોહનભાઈ છે અને વિશાલભાઈ છે, તેમના પર સેવા માટે કોલ આવ્યો હતો કે આ સાપ અહીંયા આગળ રહેણાંક વિસ્તારમાં આવી ગયો છે. તેની જાણ અમને તાત્કાલિક થતાં ત્યાં સ્થળ પર પહોંચી અને સુરક્ષિત રીતે rescue કર્યો.
શું નામ તમારું?
મારું નામ યશ તડવી અને હું વાઇલ્ડ.
યશભાઈ, તમે આ નિઃશુલ્ક સેવા આપો છો?
હા, આ અમે ફૂલ નિઃશુલ્ક એટલે સેવા માટે જ આ મૂંગા જાનવરોને બચાવવાનું કામ કરે છે, તેથી અમે એક રૂપિયો નથી લેતા કોઈના પાસે.
ઓકે, અને આ સેવામાં તમને અત્યાર દિન સુધી કેવો પ્રતિસાદ મળ્યો?
એટલે લોકો હમણાં તો જાગૃત થયા છે. લોકો આમ અમને સામેથી, એવું નહીં કે અમે પૈસા, લોકો સામેથી અમને આપે છે કે તમે ખુશીથી અમારી અમારો જીવ બચાવ્યો છે તે બદલ તમને જે અમે આપીએ છીએ તમે એ ડોનેશન આપે છે.
ઓકે ઓકે, એટલે તમને ટ્રીપ આપે છે.
હા, એક ડોનેશન તરીકે આ ચાર્જ આપે છે.
ઓકે ઓકે ઓકે.
Reporter Mit Prajapati, Sansanikhej news, Vadodara.